છેલ્લા કેટલાય માસથી દીપક સોસાયટીની સામેના ભાગમાં પાણીની લાઈન તૂટી હોય ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર મહુવાના ચીફ ઓફિસર શ્રીને અને મહુવા પાલિકા પ્રમુખશ્રીને રજૂઆત કરવા છતાં પણ આમનો કોઈ યોગ્ય ઉકેલ ન આવતા આજરોજ મહુવા નગરપાલિકાના નગરસેવક શ્રી કિરણભાઈ રાઠોડ, યાજ્ઞિકભાઈ મહેતા પોતાના સહખર્ચે આ પાણીની લાઈનનું જોડાણ કરાવી અને પરેશાન થતી ત્યાંના સ્થાનિક લોકોને આમનો કાયમી ઉકેલ કરી આપ્યો હતો. જ્યારે ત્યાંના રહીશો દ્વારા શ્રી કિરણભાઈ રાઠોડનો હૃદયથી આભાર પણ પ્રગટ કરવામાં આવ્યો હતો. જ્યારે આ તબક્કે મહુવા પાલિકાના એન્જિનિયર શ્રી કનુભાઈ, પાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રમેશ દત્ત, શ્રી યાજ્ઞિકભાઈ મહેતા, હિંમતભાઈ મકવાણા, અન્ય સાથી મિત્રો પણ આ કામગીરીમાં જોડાયા હતા.
આજ રોજ મહુવા નગરપાલિકા વોર્ડ નંબર સાત વિસ્તારમાં છેલ્લા લગભગ દસેક દિવસથી પાણીની લાઈન ની ફરિયાદ આવતી હતી. લોકો દસેક દિવસથી પાણીની વંચિત રહેલા હતા. જે સંદર્ભમાં દીપક સોસાયટીની સામે પાલરિયા પાનની બાજુમાં પાણીની મેન લાઈન, એટલે કે છની લાઈન, જે સિમેન્ટની હોય, જે ફાટી ગયેલી હતી. અવારનવાર ચીફ ઓફિસર સાહેબ પાસે રજૂઆત થયેલી, અવારનવાર મહુવા નગરપાલિકા પ્રમુખ સાહેબ સાથે વાતચીત થયેલી. ત્યારબાદ સ્વખર્ચે અને વોર્ડ નંબર સાતના કાઉન્સિલર કિરણભાઈ રાઠોડ, હું યાજ્ઞિકભાઈ મહેતા, રમેશભાઈ મકવાણાના સાથ સહકારથી અને મહુવા નગરપાલિકાના એન્જિનિયર શ્રી કનુભાઈ ગોસ્વામીના સાથ સહકારથી આજે પાણીની લાઈનનું કામ શરૂ કરી અને જલ્દીથી જલ્દી લોકો સુધી પાણી પહોંચે તેવી અત્યારે અમે કામગીરી હાથ ધરેલી છે. આભાર.
અયોધ્યા પ્રભુ શ્રી રામચંદ્ર મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે પૂજન આજરોજ ગાંધીબાગ છત્રી ગ્રુપ મહુવાના ગાંધીબાગ ખાતે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સવારે આઠ કલાકે અક્ષર કળશ ગાંધીબાગ ખાતે લાવવામાં આવેલ ત્યારે તમામ મિત્રો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં શ્રી કિરીટભાઈ મહેતા, મહેશભાઈ મહેતા, ભાવેશભાઈ કાણકિયા, રાજુભાઈ ત્રિવેદી, ડૉક્ટર અશોકભાઈ વાઢેર, ડૉક્ટર કમલેશભાઈ જોશી, ડૉક્ટર રાવલિયા સાહેબ, ભાવેશભાઈ ઝાંઝલ, મેનાભાઈ વગેરે મિત્રો હાજર રહ્યા હતા. પૂજન બાદ તમામ મિત્રો દ્વારા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાની પાવન ધરતી પર પ્રભુ શ્રી રામલલ્લાનું ભવ્ય અને દિવ્ય મંદિર તૈયાર થયું છે, જેમાં આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ યોજનાર છે. ત્યારે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે અયોધ્યાથી પૂજન કરાયેલ અક્ષત કળશ મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચેલ, જ્યાં મુખ્ય દ્વારથી સ્વાગત કરવામાં આવે અને હોસ્પિટલ પટાંગણમાં શ્રી રામચંદ્ર ભગવાનની આબેહૂબ રંગોળી તૈયાર કરવામાં આવેલ, હનુમાન ચાલીસા પાઠ થયેલ અને હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન સનેશ્વરા દ્વારા કળશનું પૂજન કરવામાં આવેલ. ત્યાંથી નર્સિંગ સ્ટાફ દ્વારા આરતી ઉતારવામાં આવેલ અને રંગોળી પ્રદર્શન થયેલ. ત્યાંથી હોસ્પિટલ સ્ટાફ, કોલેજ સ્ટાફ તથા કોલોની પરિવારના સભ્યોએ કળશ માથે ઉપાડી રાસ ગરબા અને ઢોલ નગારા સાથે કોલોનીમાં ડોક્ટર સીઓ તથા સ્ટાફના ઘરોમાં પાવન પધરામણી કરાવેલ અને પ્રસાદ વિતરણ કરવામાં આવેલ. હર્ષો ઉલ્લાસ સાથે વાતાવરણ ભક્તિમય બનેલ અને પ્રભુ શ્રી રામના જય ઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં હોસ્પિટલના ડોક્ટર ચિંતન સનેશ્વરા, ટ્રસ્ટી શ્રી ડોક્ટર કેડી પારેખ તથા ડોક્ટર શ્રીઓ તેમજ હોસ્પિટલ અને નર્સિંગનો તમામ સ્ટાફ તેમજ શ્રી રામ જન્મ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અભિયાન સાથે જોડાયેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા સ્વયંસેવક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાહવો લીધો હતો. આગામી દિવસોમાં ઘર ઘર સુધી રામ ભક્તો દ્વારા અક્ષત પોટલી, રામચંદ્ર ભગવાનનો ફોટો તથા આમંત્રણ પત્રિકા પહોંચાડવામાં આવશે. જ્યારે પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર હિન્દુ સમાજમાં અયોધ્યા વાતાવરણ સાથે મંદિરો શણગારી મહાઆરતી, રામધૂન, સત્સંગ જેવા કાર્યક્રમો યોજાશે.
Audio Jungle. Audio Jungle.